SURAT શહેરમાં વધતી જતી ગુનાખોરીને ડામવા POLICE કમિશનર એક્શન મોડમાં આવી છે. ભેસ્તાન બાદ અમરોલી વિસ્તારમાં પોલીસે અલગ અલગ ટીમ બનાવી કોમ્બિંગ યોજ્યું હતું. અમરોલી વિસ્તારમાં રાત્રિ દરમિયાન વિશેષ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ અને સોથી વધુ માણસો કોમ્બિંગમાં જોડાયા હતા, જેમાં પોલીસની અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી. આ ટીમોએ ફિઝિકલ વાયોલન્સ અને અન્ય ગુનાઓમાં સંકળાયેલા આરોપીઓના ઘરો પર સીધી કાર્યવાહી હાથ ધરી હતી. અમરોલીના કોસાડ આવાસ, છાપરા ભાટા, વરિયાવ, ઉત્તરાયણ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. અગાઉ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા આરોપી હાલમાં શું કરી રહ્યા છે અને તે ઘરમાં હાજર છે કે કેમ તે અંગે તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી. આ ઓપરેશનમાં સોથી વધુ POLICE કર્મીઓ સામેલ થયા હતા. રાત્રિના અમરોલીમાં અંદાજિત ચાર કલાકમાં ઓપરેશન ચાલ્યું હતું. અમરોલી પોલીસે કોમ્બિંગ દરમિયાન તેર હથિયાર, પાંત્રીસ જેટલા ઈસમ, ત્રણથી વધુ ગુનેગારોએ ગુનાઓ કરેલ ઈસમોની અટકાયત કરી હતી. સાથે અલગ અલગ વિસ્તારમાં પીધેલા પાંચ ઈસમ સામે કાર્યવાહી કરી હતી અને તડીપાર ભંગના ગુનામાં ત્રણ ઈસમોને પકડી પાડ્યા હતા.